રાજ્યમાં નકલીની ભેદી ન શકાય તેવી માયાજાળ ફેલાઈ છે. દાહોદમાં નકલી કચેરી બાદ હવે નકલી લેટર પણ સામે આવ્યો. નકલી લેટરનો ઉપયોગ કરી બદલી માટે રજૂઆત કરી. નકલી લેટરના આધારે અધિકારીની બદલી પણ કરી દેવામાં આવી છે. તો નકલીનો આ કારોબાર રાજ્યમાં ચાલી રહ્યો છે. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલ વાઘેલાનો નકલી લેટર સામે આવ્યો છે. દાહોદ જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી વિરુદ્ધ આ લેટર લખવામાં આવ્યો હતો. જોકે અધિકારી પર નાણાંની માંગ અને મનસ્વી વર્તનના આક્ષેપો પણ થયા છે. નકલી લેટરનું તથ્ય સામે આવતા જ દોડધામ મચી ગઈ છે. લખાયેલો લેટર નકલી હોવાનો પૂર્વ પ્રમુખે સચિવને આ પત્ર લખ્યો હતો. રાજ્યમાં નકલીનું આ હદનું વિષચક્ર ક્યારે અટકશે તે સૌથી મોટો સવાલ છે. જોકે બહાર આવતા મામલા સામે બહાર ન આવતા મામલા ઘણા બધા છે. તો આપણી સાથે સંવાદદાતા શાબીર જોડાઈ ગયા છે. શાબીર, પહેલા નકલી ટોલ નાકું અને હવે નકલી લેટર પણ સામે આવ્યો. કેવી રીતે આ નકલી લેટરથી અધિકારીઓની બદલી થતી હતી?
ચોક્કસથી ધ્રુવિશા, જે રાજ્યભરમાં નકલી કચેરી અને નકલી ટોલ નાકું સહિતની જે અનેક આઈપીએસ અધિકારી પણ નકલી ઝડપાય છે, ત્યારે આજે જે દાહોદમાં એક કિસ્સો સામે આવ્યો છે કે જેમાં પૂર્વ જિલ્લા પ્રમુખનો લેટરનો ઉપયોગ કરી અને અધિકારીની બદલી કરવામાં આવી હતી. વાત કરીએ તો જ્યારે 16/9 પૂર્વ પ્રમુખ શીતલબેન વાઘેલાનો કાર્યકાળ પૂરો થયો હતો ત્યારે એક અધિકારી, સંશોધન અધિકારી હતા જે કેસી ચોટલિયા, તેમની વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી સચિવ કક્ષાએ. જે અધિકારી દ્વારા જે કાર્યકર્તાઓ પાસેથી નાણાંની ઉઘરાણી કરવામાં આવે છે તેમજ જે મનસ્વી રીતે વર્તન કરી અને સરકારી ગ્રાન્ટોનો દુરુપયોગ કરવામાં આવે છે, જેથી તાત્કાલિક તેની બદલી કરવામાં આવે તેવી માંગણી કરતો જે રજૂઆત કરતો લેટર પહોંચ્યો હતો અને તેને લેટરને પગલે તાત્કાલિક જે અધિકારીની બદલી પણ અમરેલી ખાતે કરી દેવામાં આવી હતી. પરંતુ જ્યારે આ અધિકારી દ્વારા શીતલબેન વાઘેલાનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે સમગ્ર મામલો સામે આવ્યો હતો. જ્યારે શીતલબેને લેટર જોયો, લેટરની કોપી, ત્યારે તેમને ખ્યાલમાં આવ્યું હતું કે આ લેટર તેમને કોઈ પણ લખ્યો જ નથી અને તેમની કચેરી દ્વારા પણ લખવામાં નથી આવ્યો. ઉલ્લેખ
જી શબીર, તમામ માહિતી બદલ આપનો આભાર. તો આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી પ્રદીપ કચિયા જોડાઈ ગયા છે. પ્રદીપ, પહેલા નકલી કચેરી સામે આવી હતી, નકલી આઈપીએસ સામે આવ્યા અને હવે ન માત્ર તેનું પરંતુ હવે નકલી લેટર પણ સામે આવ્યો છે કે જેના બેઝ ઉપર અધિકારીઓની બદલી થઈ જાય છે.
બિલકુલ ધ્રુવિસા, આ એ દાહોદ જિલ્લો છે કે જે દાહોદ જિલ્લાની અંદરથી અગાઉ એક નકલી પ્રયોજન કચેરી જે છે તે સામે આવી હતી અને જે કચેરી બાદ કરોડો રૂપિયાનું કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું હતું. આ કૌભાંડના તારના તપાસ જે છે તે છેક છોટાઉદેપુરની વાત હોય કે અલગ અલગ જિલ્લાઓની અંદર તપાસ પહોંચી હતી ને જેમાં અનેક સરકારી અધિકારીઓ પણ જે છે તેની સંડોવણી સામે આવી હતી. આ તમામની ધરપકડ જે છે તે કરવામાં આવી હતી. હજી એ કેસની તપાસ ચાલુ છે, હજુ પણ વધુ નામો ખુલે તેવી શક્યતાઓ છે. તેની વચ્ચે દાહોદ જિલ્લા પંચાયતના આ પ્રમુખ જે છે તેનો એક લેટર સામે આવ્યો હતો અને તે લેટરની અંદર એક કર્મચારીની બદલીની વાત હતી. સૌથી પહેલો લેટર જે છે તે Dahod જિલ્લા પંચાયતના પ્રમુખ જે છે શીતલ કુમારી બી વાઘેલા, કે જેમને તેમના જિલ્લાની અંદર ફરજ બજાવતા એક અધિકારી છે કે જેમને બદલી માટે કે પોતાની જે ફરજ દરમિયાન કામગીરી વ્યવસ્થિત ના કરતા હોવાના કારણે 25/9/2023ના રોજ એક પત્ર લખ્યો હતો અને એ પત્ર જે છે તે આઈએએસ અધિકારી રાકેશ શંકર કે જે સચિવશ્રી છે સામાન્ય વહીવટ વિભાગની અંદર, તેમને લેટર લખવામાં આવ્યો હતો કે અધિકારી દ્વારા કામગીરી જે છે તે યોગ્ય નથી કરવામાં આવતી, જેને લઈને તાત્કાલિક ધોરણે એટલે કે 2 મહિના બાદ જ્યારે બદલીની તારીખો નજીક આવે છે તે દરમિયાન આ જે કેસી ચોટલિયા છે કે જે જિલ્લા આયોજન કચેરી Dahod ખાતે ફરજ બજાવતા હતા તેનું બદલી કરીને જિલ્લા આંકડા અધિકારીની કચેરી અમરેલી ખાતે જે છે તે આ 26 ડિસેમ્બરના રોજ તેની બદલી કરવામાં આવી. એટલે કે 3 મહિના બાદ જે લેટર 3 મહિના પહેલા મોકલવામાં આવ્યો હતો તે 3 મહિના બાદ તે વ્યક્તિની જે છે તે બદલી કરવામાં આવી. પરંતુ હકીકતો તો ત્યારે સામે આવે છે કે શીતલ કુમારી બી વાઘેલા કે જેમને ફરી એકવાર 26 તારીખના રોજ એક પત્ર લખ્યો છે અને પત્રની અંદર પોતાની જે ડેઝિગ્નેશન છે જે પોતે લખ્યું છે પૂર્વ પ્રમુખ શ્રી સદસ્ય જિલ્લા પંચાયત Dahod, અને તેને પણ ઉલ્લેખ કર્યો છે કે 25/9/2023ના રોજ જે પત્ર લખ્યો હતો કે Dahod જિલ્લા પંચાયતની અંદર ફરજ બજાવતા કેસી ચોટલિયા જે છે કે જે પોતાની કામગીરી જે છે તે નિષ્ઠાપૂર્વક નથી કરતા અને તેને લઈને તેની બદલી કરવામાં આવે, જેમાં એવું લખ્યું હતું. અને એની સામે શીતલબેને જ્યારે નવો પત્ર લખ્યો છે તેની અંદર ઉલ્લેખ કર્યો છે કે 16/9/2023ના રોજ તેમનો જિલ્લા પંચાયતના પ્રમુખ પદનો કાર્યકાળ જે છે તે સમાપ્ત થઈ ચૂક્યો છે. એટલે કે અત્યાર સુધી દાહોદની અંદર નકલી કચેરી હતી કે જે નકલી કચેરીની હજી તપાસ ચાલુ છે અને તપાસની વચ્ચે ફરી એક વખત જિલ્લા પંચાયતના સદસ્ય જે પ્રમુખ જે છે શીતલબેન તેમના સહીનો જે છે તે ગેરઉપયોગ કરીને વધુ એક અધિકારીની જે છે તે બદલી કરી દેવામાં આવી હોય તેવું સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે. આ ઘટનાને લઈને હાલ તો Dahod પોલીસે તપાસ હાથ ધરી છે અને સાથે આ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શીતલબેન હતા તેમને ફરી એકવાર પત્ર લખી અને એ પણ જાણ કરી છે કે આ પત્ર જે છે તે મારા દ્વારા નથી લખાવવામાં આવેલો, આ ખોટી સહી જે છે તે કરવામાં આવી છે અને મારો કાર્યકાળ જે છે તે પૂર્ણ થઈ ગયાના 9 દિવસ બાદ જે છે તે અધિકારીની બદલી અંગે તેમની કામગીરીની સામે સવાલ ઊભા કરીને ખોટી સહી કરીને ખોટો લેટર પેડ જે છે તે બનાવીને અધિકારીની જે છે તે બદલી કરી દેવામાં આવી છે.
જી જી
એટલે ધ્રુવિશા, અત્યાર સુધી આ નકલી કચેરીની તપાસ તો હજી ચાલુ છે, તેની બાદ આ નકલી લેટર પેડ અંગે પણ હવે તપાસ જે છે તે શરૂ થશે અને આ તપાસની અંદર નવા ખુલાસાઓ થાય તેવી શક્યતાઓ પણ છે. જી.
જી પ્રદીપ, તમામ માહિતી બદલ આપનો આભાર. આપણી સાથે શીતલબેન જોડાઈ ગયા છે. શીતલબેન, આપના નામનો ઉપયોગ કરી અને આ નકલી લેટર સામે આવ્યો છે. આપનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે છતાં પણ આપના નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હકીકત શું?
લેટર મારા દ્વારા થયો નથી.
જી.
હલો.
જી જી.
લેટર મારા દ્વારા થયો નથી અને એની તપાસ આગળ કરીશું.
જી, આખરે કેવી રીતે આપને ખબર પડી કે આપના નામનો ઉપયોગ કરી આ પત્ર લખવામાં આવ્યો છે?
જે તે અધિકારીએ અમારો સંપર્ક કર્યો હતો કે મેડમ, આપના થ્રુ આ લેટર લખાયો છે તો એનો જવાબ કરવાનો છે. તો મેં કીધું કે એકવાર લેટર મને મોકલાવો, કારણ કે મારો લેટર થયેલો નથી અને 25/9નો લેટર હોય અને મારો કાર્યકાળ જો 16 તારીખે પતી ગયો હોય તો હું લેટર કરી જ ના શકું. આ જાવક નંબર વગરનો લેટર છે એટલે મારો લેટર નથી.
જી જી, શીતલબેન, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નકલીનો કાળો કારોબાર રાજ્યમાં ચાલી રહ્યો છે. નકલી ઘી, નકલી મસાલા, નકલી આઈએસ, નકલી આઈપીએસ, નકલી ટોલ નાકું, નકલી કચેરી અને હવે નકલી લેટર પણ સામે આવ્યો છે.